જય રણછોડ. હું છું સંદીપ વાળંદ, આપ જોઈ રહ્યા છો અવર જાંબુઘોડા YouTube ચેનલ. જાંબુઘોડા રણછોડજી મંદિરે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. શાસ્ત્રો મુજબ દેવપોઢી અગિયારસથી ભગવાન સૂતેલા હોવાથી તેમને દેવઉઠી અગિયારસના રોજ જગાડવામાં આવે છે. તેથી આ દિવસને પ્રબોધિની એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે તુલસી વિવાહ રચવામાં આવે છે. તુલસી વિવાહ એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ અને પવિત્ર તહેવાર છે. દિવાળી પછી કારતક મહિનામાં વિશેષ તહેવાર ઉજવવામાં આવે છે. તુલસીના છોડની વિશેષ પૂજા કરવામાં આવે છે અને શાલિગ્રામ સાથે લગ્ન કરવામાં આવે છે. તુલસી વિવાહ ખાસ કરીને કારતક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ કરવામાં આવે છે. તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ ઉગાડવાથી સકારાત્મક ઉર્જા આવે છે, નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. શાલિગ્રામ શિલા એ ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. ત્યારે જાંબુઘોડાના મધ્યમાં આવેલા રણછોડજી મંદિરે તુલસી વિવાહ યોજાયો, જેમાં ગિરીશચંદ્રભાઈ બાલમુકુંદભાઈ શુક્લ તરફથી સ્વ મંદાકિનીબેન ગિરીશચંદ્ર શુક્લના સ્મરણાર્થે તુલસી વિવાહનો લાભ લીધો હતો. આ તુલસી વિવાહમાં જાંબુઘોડાના રહીશ પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાનના લગ્નનો લહાવો લીધો હતો. જાંબુઘોડા નગરના મધ્યમાં આવેલ રણછોડજી મંદિરે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જાંબુઘોડા નગરના નગરજનોએ મોટી સંખ્યામાં ઠાકોરજીના દર્શન કરી તુલસી વિવાહમાં હાજરી આપી ધન્યતા અનુભવી હતી. તેમજ આ તુલસી વિવાહમાં શરણાઈ, ઢોલ તેમજ વિધિ વિધાનપૂર્વક ભગવાનના લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ છેલ્લા ભગવાનની આરતી કરી મહાપ્રસાદનો પણ ભક્તોએ લાભ લીધો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
કારતક સુદ અગિયારસ, દેવ ઉઠી એકાદશી, આજરોજ શાલિગ્રામ ને મા તુલસીના લગ્ન થયા છે. આ લગ્ન માનવ જીવનની માંગલિક પ્રસંગો આજથી ચાલુ થશે. ગ્રહ શાંતિ, નવચંડી, વાસ્તુ, ઓમ, હવન, યાગ, મહાયાગ, મહારુદ્ર, અતિરુદ્ર, શતચંડી જેવા યજ્ઞ અને ગૃહ પ્રવેશ જેવા આથી માંગલિક પ્રસંગો ચાલુ થશે. ભગવાન તુલસી માતા અને વૃંદા સાથે આજે લગ્ન થઈ રહ્યા છે, શાલિગ્રામ સાથે લગ્ન થઈ રહ્યા છે. આજ રોજ જાંબુઘોડાની અંદર રણછોડરાયજી મંદિર ખાતે વૃંદા અને શાલિગ્રામના વેદોક્ત મંત્રોચ્ચારોથી અને વેદોના અધ્યયનથી રાજોપચારી અને ત્રિશોપચારી મંત્ર દ્વારા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આજે આ લગ્ન પરિપૂર્ણ કરવામાં આવે છે. આ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ મંત્રોની ઋચાઓ પણ બોલવામાં આવી છે. ગણપાઠી, વેદપાઠી બ્રાહ્મણો દ્વારા આજે વિશેષ કરીને જાંબુઘોડાના મંદિર ખાતે તુલસી વિવાહની સંપન્ન વિધિ ચાલી રહી છે. આજ રોજ સૌને જાંબુઘોડા રણછોડ મંદિર તરફથી જય રણછોડ દ્વારકાધીશ.